નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને છ રૂપિયા, ઘઉં ઘઉં છસોથી છસો ને બેતાલીસ, ઘઉં ટુકડા પાંચસો ચોરાણુંથી છસો એકોતેર. તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી સત્તરસો ને સિત્યાસી રૂપિયા, ચણા એક હજાર વીસથી તેરસો રૂપિયા, અડદ એક હજારથી સોળસો ને પંચોતેર, મગ અગિયારસો ચાલીસથી અઢારસો રૂપિયા, ચણા સફેદ બારસોથી ત્રેવીસો ને પચાસ, વાલદેશી આઠસો પચાસથી અગિયારસો ને પચાસ, સિંગદાણા અગિયારસોથી તેરસો ને એક, મગફળી જાડી નવસો વીસથી અગિયારસો પંચોતેર, મગફળી ઝીણી નવસો પચાસથી બારસો ને વીસ, એરંડા અગિયારસો એકત્રીસથી બારસો ને ચુમ્માલીસ, તલી એકવીસોથી છવ્વીસો ને છવ્વીસ, સોયાબીન સાતસો એંશીથી આઠસો ચોપન, તલકાળા ચોત્રીસો પચાસથી ચાર હજાર નવસો ને એંસી, લસણ સોળસો સાઠથી ત્રણ હજાર નવસો ને પંચાવન, ધાણા તેરસોથી પંદરસો ને પંચાવન. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો સિત્તેરથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકોતેર રૂપિયા, રાઈ એક હજાર ત્રીસથી બારસો ને પિસ્તાલીસ, મેથી નવસો પચાસથી અગિયારસો ને પચાસ, વટાણા બારસોથી ત્રેવીસો ને પંચોતેર, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો ને વીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો નેવું રૂપિયાથી પાંચસો ને દસ રૂપિયા, કલોંજી તેત્રીસો બારથી પાંત્રીસો ને સિત્તેર. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ પંદરસો ને એકવીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો ને અગિયાર, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને એકત્રીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો ને એકતાલીસ, ધાણા તેરસો પચાસથી પંદરસો ને અગિયાર, ઘઉં ટુકડા પાંચસો એકોતેરથી છસો ને આઠ, ઘઉં પાંચસો પચીસથી છસો સુડતાલીસ, બાજરો ચારસોથી ચારસો ને છાસઠ, અડદ બારસો પચાસથી સોળસો એકત્રીસ, રાયડો એક હજારથી એક હજાર એકાવન, મેથી એક હજારથી એક હજાર એકાણું, સોયાબીન સાતસોથી આઠસો ને એકત્રીસ, મગ બારસો પચાસથી સોળસો એકાણું. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એક્યાસી રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જીગો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.